હાલેલુયા. તમ સર્વને પ્રભુ યેસુમાં પ્રેમી સલામ. પ્રભુની સ્તુતિ, પ્રશંસા. સુંદર સમયના અવસરને તકને માટે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ. તમ સર્વને રાત્રિ પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. ટૂંકું વચન દેખીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક કાઢીશું અને તેનું અડત્રીસમો અધ્યાય અને પાંચમી કલમ આપણે જોશું. મારી મૂર્ખાઈને લીધે મારા જખમ સડીને ગંધાઈ ઉઠ્યા છે. Hallelujah, hallelujah. પ્રભુના વચનમાં દાઉદ ભક્ત લખે છે ગીતશાસ્ત્રની અંદર કે મારી મૂર્ખાઈને લીધે મારા જખમ સડીને ગંધાઈ ઉઠ્યા છે. દાઉદના જીવનમાં ઘણા એવા દુઃખો હતા, સારા કામ પણ હતા અને ખરાબ કામ પણ હતા, એ હું અને તમે બધા જાણીએ છીએ. પરંતુ આપણે દાઉદ એક એવો પ્રભુનો પસંદ કરેલો એક સેવક, એક દાસ અને એક રાજા હતો અને પ્રભુનો દીકરો હતો, પરંતુ એ એના મુખથી એના અપરાધોને જાહેર કરે છે. એના લીધે કહે છે કે મારી મૂર્ખાઈને લીધે મારા જખમ સડીને ગંધાઈ ઉઠ્યા છે. એ પ્રભુની પાસે આવે છે. પરંતુ આપણા જીવનની અંદર ઘણીવાર એવી બીના હોય છે અને ઘણા બીમાર હોઈએ છીએ, કંઈક પરિસ્થિતિ એવી હોય છે, આપણા જીવનમાં કોઈ બદલાણ નથી રહેતું, આપણા જીવનની અંદર આશીર્વાદ નથી રહેતા. પરંતુ આપણા જીવનની અંદર પોતાની મૂર્ખામી દાઉદ કબૂલ કરે છે. આપણે આપણી મૂર્ખામી કબૂલ કરીએ? નથી કરતા. કોઈ દિવસ ગરદન આપણે આમ નીચી રાખવા તૈયાર નથી. આપણે ઉપર દેખીને બીજાને ભૂંડું બોલીએ, બીજાના વિશે જ આપણે વાતો કરીએ, આપણે વર્ષોની વાતો કર્યા કરીએ, પરંતુ પોતાની અંદર જે મૂર્ખાઈ છે એને આપણે બહાર નથી કાઢતા. માટે આપણે સડીને ગંધાવા માંડે છે અને ગંધાય છે તો ભયંકર ગંધાય છે. અને જ્યારે ગંધાઈને સડો પડી જાય છે ત્યારે એમાં કોઈ આશીર્વાદ નથી આવતો, કોઈ બીજ નથી ઉગતું કે એનામાં કોઈ જ સુધરાણી નથી થતી. આવા સમય દાઉદની જેમ પોતાના હું પોતે આપણું મૂર્ખાઈ, આપણું જીવન પ્રભુની આગળ ઠાલવી દેવાનું છે. અને જો પછી પ્રભુ આપણા જીવનને કેવી રીતના તમારા લાલ વસ્ત્ર સમાન ડાઘને પણ હું શ્વેત કરીશ એવું પ્રભુનું વચન કહે છે, તો આપણને શ્વેત કરી દેશે. અને એને જેવી રીતના પ્રભુએ શાંતિ આપી એવી શાંતિ આપણા જીવનની અંદર પણ આવશે. પરંતુ આપણા જીવનની અંદર આપણા પોતાના પાપ કબૂલ કરવું પડશે, આપણી મૂર્ખામણી સ્વીકારવું પડશે, ત્યારે પ્રભુ આપણા જીવનની અંદર અદ્ભુત રીતે કાર્ય કરશે અને પ્રભુ ના જોઈતા વસ્તુ પણ આપણને આપશે. કહે છે કે માંગો એના પહેલાં હું તમને આપીશ.
એ આપણો આત્મિક પિતા છે, આપણા સર્વ વિચારો જાણે છે, આપણી જરૂરિયાતો જાણે છે. એ બધા દ્વારો ખુલ્લા કરીને પ્રભુ આપણને આપવા માટે તૈયાર છે, પરંતુ શું આપણે એક જ વસ્તુ જે આપણા મુખરે ઉઘાડવા તૈયાર નથી અને આપણી પોતાની મૂર્ખામી સ્વીકારવા તૈયાર નથી. ખરેખર આપણે નમી જવું જોઈએ હંમેશાને માટે, બીજાને વિશેષ અને પોતે આપણે નાના બનવાનું, ત્યારે પ્રભુ આપણા જીવનની અંદર ઘણા કામ કરે છે. આવો આપણે એક ટૂંકી પ્રાર્થના કરીએ. ધન્યવાદ, ધન્યવાદ પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ. પ્રભુ, દાઉદની સમાન અમને ધીરજની આત્મા પ્રભુ. પ્રાર્થના કરું છું મારા પિતા, દાઉદની સમાન અમને પોતાના પાપોને કબૂલ કરવાની આત્મા આપો પરમેશ્વર પિતા. અમારા હૃદયોને પ્રભુ દ્રઢ નહીં પરંતુ પ્રભુજી નમ્ર બનાવનારા બનીએ એવું તમે થવા દો પ્રભુ. અમારી સાથે જે ભાઈ બહેન જોડાયેલા છે એમના માટે અમે પ્રાર્થના કરીએ પ્રભુ. એમના જીવનની અંદર પણ કોઈક એવી બીના હશે પ્રભુ યેશુના નામમાં તમે દૂર કરો અને પ્રભુ નમ્ર બની જવાને માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુજી. જ્યારે દાઉદે નમ્ર થઈને એની મૂર્ખામી તારી આગળ કબૂલ કરી ત્યારે તું એના સર્વ રોગો, સર્વ બીમારી તમે મટાડી અને પ્રભુ એના પરમેશ્વર પિતા પસ્તાવાથી પ્રભુજી ગીતશાસ્ત્રની એકાવનમો અધ્યાય પ્રભુ એના જીવનમાં જે થયેલા અપરાધોની ક્ષમા માંગી પ્રભુ. ખરેખર અમારા જીવનની અંદર પણ એવા અપરાધ હશે તમે ક્ષમા કરજો પ્રભુ. અમારી સાથે છે તેવી રીતે અમારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનોની સાથે રહો પ્રભુજી, એમના પરિવારજનોની સાથે રહો, એમના હરેક વ્યવસાય, ધંધો, ખેતી, મજૂરી, ઢોરઢાકને આશીર્વાદિત કરો, નોકરી ધંધાને આશીર્વાદિત કરો, મુસાફરીને આશીર્વાદિત કરે. સર્વ અમે તમારા હાથની અંદર સ્વાધીન કરીએ છીએ પ્રભુ. રાત્રિનો સમય અમે તમારા હાથની અંદર સ્વાધીન થઈએ છીએ. જ્યારે ઊંઘી જશું ત્યારે તમે અમને મીઠી અને ગોળ નિંદ્રા આપજો, નવો દિવસ નવી આશીષ આપજો અને ઉઠીને તારી આરાધના કરવાને માટે તું સમયને તક હરેક વ્યક્તિને આપજો પિતા. પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં અને કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે તે કમેન્ટ બોક્સમાં લખશો. અમે સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ, તમે પણ અમારા માટે પ્રાર્થના કરશો.